ભારત આપણો દેશ, જે સમગ્ર વિશ્વને શાંતિ અને બંધુત્વના પાઠ શીખવે છે. આ એ ભૂમિ છે જે ગાંધી, બુદ્ધ અને મહાવીરની કર્મભૂમિ કહેવાય છે. વસુધૈવ કુટુંબકમ જેવી ભાવનાઓ જ્યાં વસે છે અને સ્વસે છે એ છે ભારત. આ ભારતે એટલા બધા શાસ્ત્રોને જન્મ આપ્યો છે અને એ શાસ્ત્રોની સાથે જ ભારત શસ્ત્ર પણ રાખે છે. આજ સુધી એવા દાખલાઓ નથી, ઇતિહાસ સાક્ષી છે કે ભારતે પોતાના કોઈ પણ પાડોશી દેશને ક્યારે પણ નુકસાન પહોંચાડ્યું નથી. પણ જો કોઈ કોઈ પણ રીતે નુકસાન પહોંચાડશે તો ભારત સાંખી પણ નહીં લે. તાજેતરમાં જ એની સાક્ષી આપતું એક ઉદાહરણ એટલે કે OPERATION SINDOOR. જી હા, પહેલગામમાં થયેલા એક હુમલામાં પચીસ ભારતીય નાગરિકોને એક નેપાળી નાગરિકના નિધન બાદ ભારતે નવ અલગ અલગ જગ્યાઓ ઉપર આતંકી થાણા ઉપર એર સ્ટ્રાઇક કરી. આજે આપણે વાત કરી રહ્યા છીએ દૂરદર્શન સમાચારના આપણા મુદ્દા આપણી વાતમાં અને વાત કરવા જઈ રહ્યા છીએ OPERATION SINDOOR વિશે. ત્યારે આ વિશે વાત કરવા માટે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ડોક્ટર રાકેશ કુમાર શ્રીવાસ્તવ, જેઓ નિવૃત્ત નિવૃત્ત કર્નલ છે. સર, સ્વાગત હે આપકા.
Thank you very much.
સાથે જ વરિષ્ઠ પત્રકાર શ્રી અલ્કેશભાઈ પટેલ પણ ઉપસ્થિત છે. સર, આપનું પણ સ્વાગત છે. આપણે જ્યારે વાત કરી રહ્યા છીએ સિંદૂર, OPERATION SINDOOR વિશે, તો આવો શરૂઆત કરીએ કે શું છે આ ઓપરેશન અને કેમ એની આવશ્યકતા હતી. તો સર, આપ બતાએંગે કે OPERATION SINDOOR ક્યા હૈ ઓર ઇસકી આવશ્યકતા ક્યોં રહી હમેં?
जैसा हमें पता है कि बाईस अप्रैल को पहलगाम में पाकिस्तानी के द्वारा प्रेरित कुछ आतंकवादी आए थे और उन्होंने पच्चीस लोगों को की हत्या की और हत्या करने के बाद एक इंडिकेशन दिया कि वो भारत में डिस्टर्बेंस फैलाना चाहते हैं। उसको एवेंज करने के लिए, उसको बदला लेने के लिए भारतीय सेना ने एक ऑपरेशन लॉन्च किया जो कि कल रात को हुआ था और वो है OPERATION SINDOOR.
જી, અ, અ, જો આપણે વાત કરીએ કે પાકિસ્તાનના આ પ્રેરિત કે પાકિસ્તાનમાં આશ્રિત આ આતંકવાદીઓના ઠેકાણાને આપણે લોકોએ ડિસ્ટ્રોય કરવાનું આ એક OPERATION SINDOOR છે, પણ પાકિસ્તાને એની સામે જે એક કહેવાય કે હીન પગલું ભર્યું છે, ભારતના નાગરિક વિસ્તારોમાં એણે કોઈ પણ રીતે નાગરિકોની પણ ખ્યાલ ન રાખતા એક હુમલો કર્યો છે. તો અલ્કેશભાઈ, આપની પાસે જાણવા માંગીશ કે આવા પગલાં લેવા પાછળ એ ગભરાયું છે કે શું છે, કઈ રીતે આવું કોઈ પગલું કોઈ દેશ લઈ શકે, નાગરિકો ઉપર અટેક થઈ શકે?
હર્ષદેવભાઈ, તમે જાણો છો કે પાકિસ્તાનને જેને એક પેલો એક શબ્દ છે ને, ફિતરત, આ ફિતરત છે.
જી
પાકિસ્તાનીનો જે આખો જે જન્મ થયો છે, આપણે જાણીએ છીએ કે સુડતાલીસમાં સ્વતંત્રતા પછીના થોડા મહિનામાં જ એમણે આ બધું શરૂ કરી દીધું હતું. એટલે એમનો જે એક આખો એક આંતર પડોશી દેશ તરીકેને એમની કોઈ ભૂમિકા એમને સ્વીકાર્ય હોતી જ નથી. એમને કાં તો ઘૂસણખોરી કરો, કાં તો હુમલા કરો, કોઈ પણ રીતે એ પોતાનો જે વિસ્તાર છે એને ફેલાવવા માગે છે. આ એની એક કાયમી માનસિકતા રહી છે. હવે અત્યાર સુધી શું થતું હતું? અત્યાર સુધી આને પહેલાંની સમય સુધી કે આવા હુમલા કર્યા કરતા હતા ત્યારે કોઈ કશું કોઈ જવાબ આપતું નહોતું. ખાલી એક એની ટીકા કરવામાં આવે, જાહેર ટીકા કરવામાં આવે અને કાં તો કોઈ ડોઝિયર મોકલવામાં આવે અને આંતરરાષ્ટ્રીય મંચ ઉપર આપણે જઈને રજૂઆત કરીએ કે આ અમને મારે છે. પછી હવે બે હજાર ચૌદ પછી આખી પરિસ્થિતિ બદલાઈ છે, એટલે હવે એમને માર પડે છે ત્યારે એ ભારતીય સૈન્ય ઉપર તો હુમલો કરી શકે એમ નથી. એક એની કોઈ, એટલે હવે તો કોઈ હેસિયત જ નથી. પહેલાં કરતા હતા કે આ એ જે હુમલા કરતા હતા શ્રીનગરમાં, એ સમયે જ્યારે થયેલો યુદ્ધ થયેલા ત્યારે કરેલા છે એમણે હુમલા અને બોર્ડર વિસ્તારમાં બધા, પણ હવે એ શક્ય નથી કારણ કે ભારતીય સૈન્ય હવે પૂરેપૂરું સ્વતંત્ર છે ને. એટલે તો બીજી શું કરે? તો કે ભાઈ નાગરિક વિસ્તારોમાં હુમલા કરે. એટલે એ ઉશ્કેરણી કરવા માગે છે. પાકિસ્તાન આપણે જાણીએ છીએ કે આંતરરાષ્ટ્રીય સ્તરે વિખૂટું પડી ગયું છે. ઇવન ઓઆઈસીમાં એને પોતાની કોઈ હવે અવાજ રહ્યો નથી, એની આર્થિક સ્થિતિ કથળેલી છે, બધી જ રીતે એવું ખતમ થઈ ગયેલું છે કે એ હવે બીજું તમારી એને તમને છંછેડવા સિવાય બીજું કશું કરી શકે એમ જ નથી. એટલા માટે નાગરિક વિસ્તારોમાં હુમલા કરે છે.
જી જી પણ આ તો વાત થઈ પૂંછમાં થયેલા એક અટેકમાં, જેમાં આપણા પંદર જેટલા નાગરિકો આપણે ગુમાવ્યા.
પંદર નાગરિકો અને એક સૈન્ય.
પરંતુ જો વાત કરીએ એમના દ્વારા કરવામાં આવેલા એવા એવા અટેકની કે જે ભારતીય સેનાએ નિષ્ફળ બનાવ્યા છે, તાજેતરમાં જે ન્યૂઝ આપણે આજે જાણ્યા છે કે ચંદીગઢ, અવંતીપુર, જમ્મુ, શ્રીનગર, ભુજ જેવા શહેરો પર हमलो કરવાનો એક નિષ્ફળ પ્રયત્ન કર્યો. तो सर, इन जगहों पर अगर उनके डिफेंस सिस्टम, हमारी जो डिफेंस सिस्टम है, उन्होंने उनके उस अटैक को निष्फल बना दिया है और वो नहीं पहुंच पाए उन शहरों तक। ऐसे कुछ पंद्रह शहर तक वो पहुंचना चाहते थे, इसके बारे में आप क्या विचार करते हैं?
कि जब भारतीय सेना जब हमला करने गई थी और OPERATION SINDOOR लॉन्च किया था तो वो पूरी तैयारी के साथ गई थी। पूरी तैयारी ऐसी होती है कि ऑफेंसिव एक्शंस होते हैं और साथ ही साथ वो डिफेंसिव एक्शंस भी होते हैं। तो भारत का जो अपना सर्वेलेंस का सिस्टम है, जो टारगेट को एक्वायर करने का सिस्टम है, जो एंटी ड्रोन सिस्टम है, वो बहुत ही अच्छा है और पूरी तरह से अपने सरहद को कवर करता है।
तो भारत ने अपना जो एंटी ड्रोन सिस्टम है उसको इस्तेमाल करके जो मिसाइल्स और ड्रोन्स का हमला हुआ है, उस पंद्रह के पंद्रह शहर में उस हमले को उन्होंने बर्बाद कर दिया है, नस्तानाबूद कर दिया है। और आज के समय में आप देखिए तो हर जगह से मिसाइल्स और ड्रोन्स के मलबे मिल रहे हैं। और पाकिस्तान का जो मंसूबा था कि भारत का जो हमने, पाकिस्तान ने हमला किया था हमारे ऊपर बाईस अप्रैल को, हमने उसका जवाब दिया है। अभी पाकिस्तान जो एक्शन कर रहा है वो एक तरह से अनैतिक है और करेक्ट नहीं है, और पाकिस्तान इस चीज़ को एस्केलेट करने की कोशिश कर रहा है, जिसका कि भारतीय सेना बहुत सटीक जवाब देगी और बहुत अच्छी तरह जवाब देगी जो कि रिक्वायर्ड है।
જી સર, હું દર્શક મિત્રો આપને કહેવા માંગીશ કે ભારતે માત્ર આતંકી થાણાઓને ટાર્ગેટ કર્યા હતા, એમણે કોઈ સિવિલિયન્સને કોઈ જ રીતે કોઈ હાનિ પહોંચે એવું કોઈ પગલું લીધું નહોતું. ભારતીય સેના પર તમને, મને, આપણને સૌને જેટલું ગૌરવ છે એટલું જ ગૌરવ લગભગ તમામ દેશને પોતાની સેના પર હોય જ. પણ જ્યારે એક વિઝ્યુઅલ સામે આવ્યા છે, આપને બતાવવા માંગીશ વિઝ્યુઅલ કે જેમાં તમે જોઈ શકો છો કે આતંકીઓ મૃત્યુ પામ્યા છે, એ આતંકીઓના જનાઝા પર વરિષ્ઠ પોલીસ અને આર્મીના કર્મચારીઓ, અધિકારીઓ પોતાના યુનિફોર્મ્સમાં ઊભા છે, રડી રહ્યા છે. આ કઈ પ્રકારનો સંદેશ છે? કેમ પાકિસ્તાનને પોતાની આર્મી પ્રત્યે કોઈ ઘૃણા નથી ઉપજતી કે આતંકીઓ માટે આંસુ સારવા બેઠા છે આ લોકો? કઈ રીતે આ વિશ્વ આખું પ્રશ્ન પૂછે છે પાકિસ્તાનને આજે કે કઈ રીતે તમે આ આ જસ્ટિફાઈ નથી થતું કે આતંકીઓ માટે આખે આખા યુનિફોર્મમાં તમે મેડલ સહિત કોઈ ઊભા છો તો ફૌજ પ્રત્યે માન ઉતરી ના જાય? અલ્કેશભાઈ, આપનું શું કહેવું છે આ વિશે?
એટલે આપણે એની આ જે દ્રશ્યો છે એમાં આપણે સમજવાનું એ છે ને જાણીએ છીએ કે પાકિસ્તાન અને આતંકવાદ સાથે સાથે ચાલે છે. એમનું જે આખું તંત્ર છે, સૈન્ય હોય, ઇવન રાજકીય પક્ષો હોય, સરકાર હોય, આ આ બધું એમને પેરેલલ ચાલે છે. આ એમની ઇન્ડસ્ટ્રી છે. આપણે વારંવાર ભારત તો સાત દાયકાથી કહી રહ્યું છે કે પાકિસ્તાન આતંકવાદને પોષે છે, એના પુરાવા પણ દર વખતે આપણે આપીએ છીએ. એ વાત આપણે જ્યારે યુએન સુધી લઈ ગયા ત્યારે યુએને પણ સ્વીકારેલું છે કે હા, અને એ એવા ઠરાવ પણ થયેલા છે કે આ ડેઝિગ્નેટેડ આતંકવાદીઓ યુએન દ્વારા ડેઝિગ્નેટ થાય છે કે ભાઈ આ આતંકવાદી છે અને એ પાકિસ્તાનમાં છે. એટલે એ એ એ એ બધા જ જાણે છે. અને આપણને અબોટાબાદનો કિસ્સો તો બધાને ખબર છે કે કઈ રીતે યુએસ નેવીએ પેલે કરીને હુમલો કરીને લાદેનને ત્યાંથી પકડ્યો અને માર્યો એમ.
આપણે પણ વારંવાર એ હુમલા કરીને ત્યાં બતાવીએ છીએ કે ભાઈ આ છે. હવે એમના વગર એ આતંકી આખી જે ઇન્ડસ્ટ્રી છે પ્રેક્ટિકલી, એના વગર સૈન્યને ચાલે એમ નથી, સૈન્ય વગર સરકારને ચાલે એમ નથી, સરકારને સૈન્ય, એટલે આ બધા એક સાથે ચાલ્યા કરે છે. એ એમને સાચી વાત એ છે કે પાકિસ્તાનને એક દેશ તરીકે વિકસિત થવામાં, એક આંતરરાષ્ટ્રીય સ્તરે એક ગૌરવપૂર્ણ સ્થાન મેળવવામાં રસ નથી કશો. એને એને માત્ર આવા લોકોના તત્વોને પોષીને એવી એમની સાથે રહીને જે માત્ર એક શાસન ચલાવે છે. અને સૈન્ય વિશે આપણે આમ તો ઘણા વર્ષોથી એવા અહેવાલ આવતા રહે છે, એ પુરવાર પણ થયેલું છે. આ વખતે ફરી બાવીસ એપ્રિલ પછી ફરીથી એ બધું આવી રહ્યું છે કે આ જ સૈન્ય જે આ આતંકવાદીઓના એના અંતિમ ક્રિયામાં ઊભા રહ્યા છે અને રડી રહ્યા છે, આ જ સૈન્યના લોકો પ્રેક્ટિકલી પાકિસ્તાનના મોટાભાગના ઉદ્યોગ ધંધા બિઝનેસમાં એમનું પોતાનું જે રોક મૂડીરોકાણ છે, ઇવન હોટેલ ઉદ્યોગથી માંડીને બધા જ, પેટ્રોલિયમ હોય તે આ તે બધા.
જી જી
એટલે કહેવાનો આશય એ છે કે એમને દેશની રક્ષામાં કોઈ રસ નથી સૈન્યને ત્યાંને, એમનું પોતાનું કેટલું ચાલે છે અને એ ચાલવા માટે એમણે આતંકવાદીઓને એક પેલા શું કહે પોતાના રક્ષક તરીકે પણ પોષવા પડે એવી સ્થિતિ છે. એટલે આ દ્રશ્યો કાયમ આવતા રહેશે. આપણે જ્યાં સુધી પાકિસ્તાન સૈન્યને, પાકિસ્તાનને એના એના દેશ તરીકેના આના આખે એક વિખૂટું નહીં પાડીએ ત્યાં સુધી આ સાંઠગાંઠ એમની ચાલુ રહેશે અને આપણે સહિત દુનિયા પણ હેરાન થતી રહેશે.
એટલે આમાં તો સિચ્યુએશન એવી લાગે છે કે કોણ કોને પોષે અને કોણ કોને દોષ દે, બધે બધા જ મળતિયાઓ હોય એવી જ આ આખી આખી ઘટના સામે આવી રહી છે.
હા હા બિલકુલ. એટલે એ છૂટું પાડવા માટે જ એને એને એટેક જે કરવો પડે. અત્યારે જાણકાર તમે છેલ્લા કે સાહેબ જે સૈન્યમાં છે પોતે જાણે છે કે જ્યાં સુધી તમે સૈન્યને નુકસાન નહીં કરો, એને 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 વિખૂટું નહીં પાડો, એને એને નુકસાન નહીં કરો અને સાથે સાથે દેશ તરીકે જે જેમ કે બલુચિસ્તાન છે કે પખ્તુન વિસ્તાર, પખ્તુનવા વિસ્તાર છે, આ બધાને છૂટા નહીં પાડો અને પાકિસ્તાન એ રીતે નબળું નહીં થાય એક દેશ તરીકે, એક શક્તિ તરીકે, એક શાસ તરીકે, ત્યાં સુધી આ બધા પોષાતા રહેશે, આ બધાને એકબીજાના પોષાતા રહેશે અને ત્યાં સુધી દેશ અને આપણે અને દુનિયા બધા હેરાન થતા રહીશું.
જી જી પણ નહીં, આજે જે સવારના વિઝ્યુઅલ્સ હતા, સોશિયલ મીડિયામાં પણ જે વાયરલ થયા હતા, પૂંચમાં જે હમલો થયો એના બાદ, उसके बाद सर हम सब ने देखा कि भारत ने पाकिस्तान का एयर डिफेंस सिस्टम जो है उसको डैमेज किया है और उसको अच्छी तरह से वहाँ पे जो पूरे का पूरा अटैक किया गया है उसके बारे में हमें विस्तार से अगर कुछ बता पाए आप तो।
जब आ, इंडिया का हमला हुआ था उसके बाद पाकिस्तान वो वापस हमला करने की कोशिश कर रहा था और इसके लिए जैसे मैंने पहले बताया कि भारतीय सेना पूरी तरह तैयार थी और एंटी ड्रोन सिस्टम और एंटी मिसाइल सिस्टम ये हमारे पूरी तरह तैनात थे। हमारे जितने सर्वेलेंस सिस्टम हैं, एडी गन्स हैं, हर तैनात था। और साथ ही साथ जो पाकिस्तान ने आर्टिलरी फायरिंग की थी हमारे ऊपर, स्पेशली पुंछ में आर्टिलरी फायरिंग हुई जिससे कि हमारे सिविलियंस की डेथ हुई थी, उसको भी काउंटर करने के लिए भारत ने आर्टिलरी फायरिंग की बहुत ज़ोरों से और जितना पाकिस्तान फायर कर रहा था उससे बहुत ज़्यादा मात्रा में हम फायर कर रहे थे, जो कि उसका कड़ा से कड़ा जवाब दिया जा सके। और मैं यहाँ एक बात बताना चाहता हूँ, दो बहुत दुख के साथ बताना चाहता हूँ कि मेरी यूनिट जो जिसको जिसमें मैंने सर्व किया था, उसका कल परसों एक जवान है नायक मनोज, वो शहीद हो गए इस आर्टिलरी फायर का हमले का जवाब देते हुए।
जी, ये बहुत दुख की बात है। हम भी अपने जवान खो रहे हैं और कहीं ना कहीं हम देख रहे हैं कि युद्ध जो है वो हमें भी कहीं ना कहीं से हम अपने जवानों को गंवाना नहीं चाहेंगे, क्योंकि हमारे जवान पाकिस्तान के आर्मी के जवान जैसे है नहीं, वो देश के लिए और वो उससे भी ऊपर मानवता के लिए लड़ते हैं। तो
या तो जवानों का एक तरह से वो देश की सुरक्षा के लिए वो हमेशा तैनात रहते हैं, बट वो भी एक कंट्री के सिटीजन हैं, लेकिन उनके ऊपर देश की भावना सर्वोपरि है, सबसे ऊपर उनके लिए देश है, बाद में कोई भी चीज़ है।
जी जी
सो वो उसको ध्यान में रहते हुए वो पूरी तरह मुस्तैदी से बॉर्डर पे डटे हुए हैं और किसी भी कोई भी घटना होती है उसको काउंटर करने के लिए, उसका चुनौती देने के लिए पूरी तरह तैयार हैं।
जी પણ આવા જ આપણા શહીદ થયેલા જવાનોને અને એ એ એ ફરી આવો અટેક ન થઈ શકે એ માટે જ આપણે જે આખે આખું એર ડિફેન્સ સિસ્ટમ છે એને નાબૂદ કરવાનો એક પ્રયત્ન કર્યો અને એમાં સફળતા પણ આપણને મળી અને એના પ્રત્યાઘાતો પાકિસ્તાનની સંસદ સુધી પહોંચ્યા છે. આપણે એ વિઝ્યુઅલ બધાએ જોયા છે સવારથી કે પાકિસ્તાનના જે મેજર તાહિર ઇકબાલ છે જે સંસદમાં રડી રહ્યા છે, એ પાકિસ્તાનના લોહીના આંસુ દેખાય આખા વિશ્વને અને એ દુઆ માંગી રહ્યા છે વારંવાર કે હવે પાકિસ્તાનને અલ્લાહ બચાવે, કઈ રીતે આમાંથી ઉગરીશું. અને એ વિઝ્યુઅલ વારંવાર હું આપને પણ બતાવવા માંગીશ સર કે આપ એ વિઝ્યુઅલ જુઓ કઈ રીતે એ વારંવાર કહી રહ્યા છે કે પાકિસ્તાનને હવે તો કોણ બચાવશે. એટલે એમને પણ લાગે છે કે ક્યાંક ને ક્યાંક ખોટી રીતે આ હુમલાઓ વધી ગયા છે, ક્યાંક ને ક્યાંક હવે આ બધું જ એમના કંટ્રોલથી બહાર જઈ રહ્યું છે. અને આપે પણ સવારથી એ વિઝ્યુઅલ્સ જોયા હશે કે જેમાં તમને એ દેખાય છે કે એક ફોર્મર મેજર જે અત્યારે સંસદ સભામાં છે અને એ રડી રહ્યા છે. આપણે વિઝ્યુઅલ જોઈશું એટલે આપણને વધારે ખ્યાલ આવશે કે હું જે વાત કરી રહ્યો છું એ.
और अल्लाह पाक इस मुल्क की हिफाजत फरमाएंगे। दुनिया में जहां भी देखें शायद हमारी कमी है, हम मजबूर हैं, हम गुनाहगार हैं, लेकिन रब्बे काबा हम तेरे हबीब के उम्मती हैं, खुदा का वास्ता हमसे रहम का आप चले जाएं उधर फलस्तीन में चले जाएं, कश्मीर में चले जाएं, जहां भी जाएंगे मुसलमानों के साथ वो हशर हो रहा है जो हम सोच भी नहीं सकते हैं। तो तू हमें माफ कर दे, हम तेरे आगे सर झुकाते हैं, माफी मांगते हैं। नहीं, इसमें दो राय नहीं है मौला कि हम बड़े गुनाहगार हैं।
અલ્કેશભાઈ, આપની પાસે હું આવવા માંગીશ કે આપ આ જે રડી રહ્યા છે ને જે ક્યાંક ને ક્યાંક આ વિષયને ડાયવર્ટ કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે, શું થઈ રહ્યું છે?
બિલકુલ બિલકુલ, આ વિક્ટીમ કાર્ડનો રમત છે. શું કહે છે તમે જુઓ, સાંભળો શાંતિ, કે ભારત જઈએ, ઇઝરાયલ જઈએ કે ગમે ત્યાં જઈએ તો આપણને માર પડે છે. હવે આ વિક્ટીમ કાર્ડ રમવાની એક જે એક કાયમી એક એમની જે સ્ટ્રેટેજી હોય છે ને, એનો જ આ એક ભાગ છે. પણ આપણને પ્રશ્ન એ થવો જોઈએ મીડિયા તરીકે અને આંતરરાષ્ટ્રીય સમુદાયને પ્રશ્ન એ થવો જોઈએ કે શા માટે તમને બધે માર પડે છે? દરેક જગ્યાએ ભારતીયો છે, દરેક જગ્યાએ રશિયન્સ છે, દરેક જગ્યાએ ચાઇનીઝ છે, દરેક જગ્યાએ અમેરિકન્સ છે, જાપાનીઝ છે, બધે જ બધા જ સમુદાયો દરેક એકબીજાના સાથે છે, તો પણ શા માટે પાકિસ્તાનીઓને માર પડે છે? શા માટે પાકિસ્તાનીઓને આખી સૌથી વધારે તો એ છે, એ અત્યારે ઇઝરાયલની એની વાત કરે છે આ મેજર, પણ તમે જુઓ કે ગલ્ફના દેશોમાં, અખાતના દેશોમાં પાકિસ્તાની નાગરિકોને બને ત્યાં સુધી પેસવા દેવામાં નથી આવતા. એ ઉચ્ચ શિક્ષિત ન હોય અને સરકારને, ગલ્ફની સરકારોને એની જરૂર ન હોય ત્યાં સુધી મોટાભાગે એ લોકોને આવવા જ દેવામાં નથી આવતા. અને એવા કાઢી પણ મૂકવામાં આવે છે કે ભાઈ આટલા, હમણાં જ થોડા સમય પહેલાં યુએઈમાં ભિખારીઓ વિશેનું એક પેલો એક બહુ મોટો ઇસ્યુ ઊભો થયો હતો, તો ત્યાંની સરકારે કીધું કે ભાઈ આ જેટલા પણ પકડાય છે બધા પાકિસ્તાની છે, હજ કરવા માટે આવે છે ને પછી ભીખ માગે છે. એટલે કહેવાનો આશય કે એમની એમની શું કહે છે, મેં હમણાં તમને કહ્યું એ શરૂઆતમાં કે એમને દેશ તરીકે, નાગરિકો તરીકે વિકસિત થવામાં રસ નથી, એમને ક્યાંક ઘૂસી જવું છે. સતત ભારતમાં પંચોતેર વર્ષથી ઘૂસણખોરી કરવા પ્રયત્ન કરે છે, અહીંથી અટકાવે છે તો બીજા દેશોમાં જવા ઘૂસણ પ્રયત્નો કરે છે. એટલે એમની જે એક આખી એક મેન્ટાલિટી છે, એક ફિલોસોફી છે, એ બસ આ રીતે બીજે જઈને પચાવી પાડવાની અને એ અને ત્યાં એ ન થાય, એને કોઈ અટકાવે, કોઈ મજબૂત સરકાર એને અટકાવે તો પછી રડીને વિક્ટીમ કે ભાઈ અમારી સાથે જ આવું થાય છે. એટલે આ એક કાયમી માનસિકતા છે અને એ જો એ સમજાશે, બધાને એ સમજાશે કે આ એક માનસિકતા છે, આ કોઈ કોઈ વિક્ટીમ બને છે એવું નથી, આ માનસિકતા છે, એ પોતે ઇસ્યુ ઊભો કરે છે, માર પડે તો વિક્ટીમ બને છે, એ એને જો સમજાશે તો મને લાગે છે કે આગળ જતા પ્રશ્ન પણ થોડોક ઉકેલી શકશે, ઉકેલી શકાશે.
જી નીતિમત્તાના ધોરણો ગુમાવી ચૂક્યા છે અને જી જી
છે જ નહીં, પહેલેથી જ નથી, એ લોકો પાસે કરવી જ નથી.
नहीं, मैं
જી જી સર.
मैं इस पे ये कहना चाहता हूँ कि ये पाकिस्तान द्वारा एकदम सोची समझी स्टेटमेंट है। आप इससे रिलेट कीजिए कि जब आसिफ मुनीर पाकिस्तान के जो जनरल थे, उन्होंने अपना स्टेटमेंट दिया था और उन्होंने बोलने की कोशिश की थी सोलह अप्रैल को कि भारत और पाकिस्तान दो देश हैं, दोनों के धर्म अलग हैं, दोनों दो नेशन थ्योरी पे बने हैं।
હા, જનરલ. હા
तो वो पूरा का पूरा वो रिलीजन कार्ड खेलना चाहते थे और ये जो बाईस अप्रैल का हमला है वो एकदम पूरी तरह उस स्टेटमेंट से रिलेटेड है। और अगर आप ये दोनों स्टेटमेंट को देखें तो पाकिस्तान भारत के अंदर डिस्टर्बेंस फैलाने की कोशिश कर रहा था और इस हमले से जो जो हमने OPERATION SINDOOR लॉन्च किया है वो एक पूरी की पूरी तरह उसका काउंटर हो गया है।
જી
OPERATION SINDOOR लॉन्च होने के बाद हमने देखा है कि हर धर्म हर जाति के लोग बढ़ चढ़ के हिस्सा ले रहे हैं, भारत में पेट्रियोटिक भावना आ रही है और पूरा देश एक तरह से OPERATION SINDOOR के बाद पूरा देश एक तरह से जुड़ गया है और एक पूरा कंप्लीट सपोर्ट ऑपोजिशन पार्टी का हो, वेरियस अदर पीपल का हो, वो कंप्लीट सपोर्ट प्राइम मिनिस्टर के साथ है और भारतीय सेना के साथ है आज के डेट में।
જી जी बिल्कुल सर। और हमने ना कि सिर्फ आतंकियों को रोका है, हमने उसी के भाग के उसी उसी के हिस्से की तरह અગર આપણે જો થોડા દિવસ પહેલાંના સ્ટેટમેન્ટ જોઈએ, આપણા એક્શન્સ જોઈએ, તો હાઈ કમિશન્સને આપણે રોક્યા, આપણે એ લોકોને મળતા રોક્યા, પ્રવેશ આપતા રોક્યા અને એ એની પાછળ મને લાગે છે કે આપણી વિદેશ નીતિ પણ એટલી જ સફળ રહી છે. अगर हम बात करें कि आ, हमारी विदेश नीति और हमारे अलग अलग राष्ट्र के सहयोग हमें क्या क्या मिले हैं, तो वो बहुत ही कुछ भारत के पक्ष में है। जब हमला हुआ पहलगाम पे, तभी सब राष्ट्र आए थे आगे बढ़कर और उन्होंने इंडिया को सपोर्ट दिया था। तो हमारी ये नीति कैसी रही थी सर?
या इंडिया दो ट्वेंटी फोर्टीन के बाद से डिप्लोमेटिकली बहुत स्ट्रांग हो गया है, इकोनॉमिकली स्ट्रांग हुआ है, स्ट्रेटेजिकली स्ट्रांग हुआ है, लेकिन डिप्लोमेटिकली बहुत स्ट्रांग हो गया है। और हमने देखा है पिछले कुछ सालों में अपने प्राइम मिनिस्टर मिस्टर मोदी के जो विजिट हुए हैं वेरियस कंट्रीज़ में, जो ट्रंप के साथ, जो मिस्टर पुतिन के साथ जो रिश्ते बने हैं, और उसके अलावा जिन कंट्री के साथ हमारी थोड़ी सी प्रॉब्लम्स चल रही थी, चाइना के साथ, वहाँ भी काफ़ी हद तक इस रिश्ते को थोड़ा ठीक करने की कोशिश की, कर, की है। और फ्रॉम बाईस अप्रैल से लेके OPERATION SINDOOR तक अगर हम पीरियड को देखें, उस पीरियड में हमारे प्राइम मिनिस्टर ने पंद्रह देश के मुख्य प्राइम मिनिस्टर ऑब्लिक प्रेसिडेंट से बात की है। सिमिलरली हमारे एक्सटर्नल अफेयर्स मिनिस्टर जयशंकर जी ने कम से कम सात आठ दो देशों से बात की है। विक्रम मिस्त्री जो फॉरेन सेक्रेटरी हैं, उन्होंने यू एन एस सी काउंसिल के मेंबर को ब्रीफ की है। सो डिप्लोमेटिकली हमने एक ऐसा सिस्टम बनाया है और एक ऐसा माहौल बनाया है कि हर एक देश हमसे एग्री करता है कि टेररिज्म के लिए हमारी जीरो टॉलरेंस है और इसको वो मान रहा है और इस तरह हमके सपोर्ट कर रहा है। सो आज के डेट में अगर देखा जाए तो एक्सेप्ट फॉर टर्की जिसने इस हमले को कंडेम किया है, बाकी हर एक कंट्री ने इस हमले के ऊपर एक अच्छी सोच जताई है और इसने बोला है कि भारत का हक है, भारत का धर्म बनता है कि वो इस बदले का, इस अटैक का बदला ले।
જી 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 અલ્કેશભાઈ, આપણે વાત કરીએ કે આપણે OPERATION SINDOOR થકી જે એક્શન લીધા એના સિવાય પણ અલગ અલગ એક્શન થકી આપણે જડબાતોડ જવાબ આપ્યો છે, તો એ જે એક્શન્સ છે એ એ આપ જો વાત કરશો તો.
એ જ એ જ સૌથી વધારે અગત્યનું છે. સાચી વાત એ છે, OPERATION SINDOOR તો જે રાત્રે થયું ત્યારે જ દુનિયાને ખબર પડી. એ પહેલાં તમે પાણીની વાત લઈ લો તો સિંધુ જળ સંધિ બંધ કરી છે. વારંવાર કહીએ, એ દિવસથી કહેવાઈ રહ્યું છે કે આટલા બધા યુદ્ધ થયા, આટલી બધી ભારતે ત્રાસવાદનો સહન કર્યો, ઇવન છેલ્લે મુંબઈ હુમલા સહિતની ઘટનાઓનો સામનો કર્યો, તેમ છતાંય આ સંધિને તોડી નહોતી. પણ આ વખતે સ્થિતિ એટલી બધી ગંભીર હતી હશે અને એને હવે કંઈક કાયમ માટે એક નિવેડો લાવવાની જે એક ગણતરી હશે, એ જ કારણે તાત્કાલિક ધોરણથી એ સંધિ રદ કરવામાં આવી. એ સાથે રદ કર્યા પછી તમે જુઓ કે બે ત્રણ દિવસ પછી જે પાણીને એકદમ જ છોડી દેવામાં આવ્યું, તો એ ફરી પાછું નુકસાન થયું. આજે જ આજના જ સમાચાર છે કે બે ડેમ, એ વિસ્તારના બે ડેમમાંથી જે અત્યાર સુધીનું સંગ્રહાયેલું પાણી હતું એ એકદમ મોટા પાયે છોડી દેવામાં આવ્યું છે. અને અત્યારે આ ક્ષણે જ્યારે આપણે આ ચર્ચા કરી રહ્યા છીએ એ ક્ષણે પાકિસ્તાનના નીચાણવાળા વિસ્તારોમાં બધે પૂરની સ્થિતિ છે, ત્યાં નાસભાગ થઈ રહી છે.
જી
એટલે એક છે. બીજું, આપણે આયાત બંધ કરી, પાકિસ્તાનથી જે આયાત થતી એ બંધ કરી. હવે એ દિવસે જ્યારે સમાચાર આવ્યા ત્યારે ઘણા બધા આયાત નિકાસને કરી નાખ્યું, પણ નિકાસ શબ્દ આપણે નહોતો વાપર્યો એ દિવસે. ભારત સરકારે આયાત બંધ કરી. શા માટે નિકાસ બંધ નહીં કરી? એ ભારત સરકાર એમ ઈચ્છે છે કે નિકાસ એટલે આપણે ત્યાંથી જે નિકાસ થાય છે એ પાકિસ્તાન માટે આયાત છે, તો પાકિસ્તાન એ એ આયાત બંધ કરે એના દેશ તરફથી, તો એક બીજું પગલું એના તરફથી થયેલું ગણાય. પણ એણે એ નથી કર્યું, કારણ કે એને ખબર છે કે જો એ અહીંથી આપણે વેપાર બંધ કરશે તો એનો મોટો વર્ગ એની પાસે એને જે ઉત્પાદન ક્ષેત્રના જે જરૂરી કાચો સામગ્રી છે, ખાસ કરીને દવા ઉદ્યોગમાં, એ નહીં મળે. એટલા માટે એણે કશો એ એની સામે પગલાં કોઈ લીધા નથી. બાકી ડિપ્લોમેટિકલી આપણે પાકિસ્તાનને બધી રીતે ઘેર્યું છે. પાણીની વાત થઈ ગઈ, વેપારની વાત થઈ ગઈ, હવે છેલ્લે પછી આવ્યું OPERATION SINDOOR. હવે પાકિસ્તાન જાણે છે કે જો એ કશું વધારે કરશે, અને દુનિયાના દેશો પણ એને કહી રહ્યા છે, ઇવન ઇવન આજે તો એક પેલી જે રેટિંગ એજન્સી છે એણે પણ જાહેર કર્યું કે ભાઈ, તમે આને આ લડાઈમાં ઉતરશો જ નહીં ને તો પૂરા પૂરા થઈ જશો. એટલે કહેવાનો આશય એ છે કે બધી જ રીતે જે એક એક વ્યૂહાત્મક રીતે સંપૂર્ણ ઘેરી લેવામાં આવ્યું છે પાકિસ્તાનને, એ ઘૂંટણીએ પડે અને થોડા વર્ષ માટે આપણને આ બંધ નહીં થાય એ એ આપણે જાણીએ છીએ.
જી
જ્યાં સુધી પાકિસ્તાન વર્તમાન સ્થિતિમાં હશે ત્યાં સુધી આતંકવાદ બંધ નહીં થાય, આપણી ત્યાં ઘૂસણખોરી ચાલુ રહેશે, વર્ષે વર્ષે ગમે ત્યારે આવા હુમલા થતા રહેશે.
જી
પણ ત્યાં સુધી થોડોક સમય આપણને એક બ્રિધિંગ પીરિયડ મળશે અને જ્યાં સુધી આ સરકાર છે ત્યાં સુધી જવાબ મળશે, બહુ જબરજસ્ત જવાબ મળશે એ પણ એમને ખાતરી રહેશે, એવી સ્થિતિ લાવીને આપણે મૂકી છે અત્યારે.
जी, ચોક્કસથી. सर, डिप्लोमेटिक एक्शन हमारे द्वारा क्या क्या लिए गए, उसके ऊपर आपके जो विचार है वो?
या जैसे सर ने बताया इंडस वाटर जो ट्रीटी है उसके बारे में मैं भी थोड़ा सा बात करना चाहता हूँ। हमें सबको पता है कि नाइनटीन सिक्सटी में ट्रीटी हुई थी। वेस्टर्न रिवर्स पाकिस्तान के कब्जे में है और उसका यूज़ कर सकता है, ईस्टर्न रिवर्स वो इंडिया यूज़ कर सकती है। सो, जब डिप्लोमेटिक एक्शन में बाकी सारे एक्शन लिए, साथ साथ इंडिया ने बोला कि हम इंडस वाटर ट्रीटी को अब नहीं मानेंगे और यूनिलेटरल अब एक्शन लेंगे हम उस पानी को रोकने के लिए। तो अगर देखा जाए, कुछ लोग बात करते हैं कि हमारे पास शायद इतनी स्टोरेज स्पेस नहीं है कि हम पानी को रोक सकते हैं, लेकिन ऐसा है नहीं।
जी
अगर हम देखें तो हमारे पास आ, सबसे पहले तो किशन गंगा पे एक हाइड्रो इलेक्ट्रिक प्रोजेक्ट है, उसके बाद से बगलिहार डैम है, उसके बाद से दुलहस्ती प्रोजेक्ट है, हाइड्रो इलेक्ट्रिक प्रोजेक्ट है।
जी
ये सब के कैचमेंट एरिया बहुत हैं, लेकिन अब हम क्या कर रहे हैं, हाइड्रो पावर जनरेट कर रहे से इलेक्ट्रिसिटी बना रहे हैं और वो पानी वापस पंजाब में, वो वापस पंजाब प्रोविंस पाकिस्तान में जा रहा है।
जी जी
और अगर हम हाइड्रो जो इलेक्ट्रिक प्रोजेक्ट है उसका वाटर को कुछ समय के लिए ब्लॉक कर रहे हैं, सही टाइम पे ब्लॉक करें, तो पाकिस्तान को सही सबक मिलेगा इंडस वाटर ट्रीटी के साथ भी।
જી, ચોક્કસ. દર્શક મિત્રો, આ વાતચીત આપણા સુધી પહોંચી, આપને આટલી માહિતી મળી એ માટે અમે બંને મહેમાનોનો, શ્રી રાકેશ કુમાર શ્રીવાસ્તવજી અને અલ્કેશભાઈ પટેલ, આપ બંનેનો ખૂબ ખૂબ આભાર કે આપ જોડાયા. આ સમયે આતંકવાદની સામે જે લડાઈ આપણે શરૂ કરી છે એમાં દરેક દેશવાસી દેશની સાથે છે અને સેનાની સાથે છે. આ સાથે જ આપણા મુદ્દા આપણી વાત આ કાર્યક્રમની સમાપ્ત થાય છે. ફરી મળીશું, રજા આપશો, નમસ્કાર.